માંડવી તાલુકાના તલવાણા ગામે રૂકનશા પીરનો મેળો યોજાયો. માંડવી તાલુકાના તલવાણા ગામે સેંકડો વર્ષોથી પરંપરાગત રીતે યોજાતો રૂકનશા પીરનો મેળો તાજેતરમાં યોજાયો હતો, જેમાં બખ, મલાખડા સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા. આમ તો રૂકનશા પીરનો મેળો તારીખ પાંચ અને છ મેના યોજાવાનો હતો, પરંતુ સાતમી તારીખે લોકસભા ચૂંટણી મતદાન હોવાથી મેળાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યું અને તારીખ આઠ અને નવ એમ બે દિવસ મેળો યોજાયો હતો. તલવાણા ગામના સરપંચ કનુભા જાડેજાએ વિગતો આપતા કહ્યું હતું કે અહીં રૂકનશા પીરનો મેળો વર્ષોથી પરંપરાગત રીતે કોમી એકતા અને ભાઈચારાથી ઉજવવામાં આવે છે. આ વખતે પણ મુસ્લિમ અને હિન્દુ સમાજના લોકો દ્વારા મેળાનું આયોજન કરાયું, જેમાં ગીતાબેન રબારી અને પૂજાબેન ચૌહાણ દ્વારા સંતવાણી અને કવાલીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. રૂકનશા પીરને પરંપરાગત રીતે ચાદર વિધિ કરાયા બાદ મેળાની ભવ્ય શરૂઆત થઈ, જેમાં હજારોની સંખ્યામાં લોકો ભાગ લઈ રૂકનશા પીરની દરગાહે માથું ટેકવ્યું હતું.
હું આ ગામનો સરપંચ કનુભા બેચુભા જાડેજા. આ મેળાની રૂપરેખા આમ તો પાંચ ને છ તારીખના હતો મેળો, પણ ચૂંટણી હોવાથી અનિવાર્ય સંજોગે અમારે તારીખ ફેરફાર કરવી પડી, આઠ અને નવ. તો આઠ તારીખના અમારે રહી બુધવારના જ્યારે છ વાગે સંદલ નીકળી અને દાદાની ચાદર પહેલાં જે વિધિ કરવાની હોય ચાદર વિધિ, એ ચાદર વિધિ કરી અને રાતના સંતવાણી ભજન અને કવાલીનો પ્રોગ્રામ હતો. અમારા રૂકનશાહ દાદાના આ સાનિધ્યમાં મેળો પરંપરા ભરાય છે, અમને પણ નથી સાંભળતું, વર્ષોથી ભરાય છે. અને રાતે ગીતાબેન રબારી અને પૂજાબેન ચૌહાણ એમની આખી ટીમ સંતવાણી અને કવાલી સવારના લગભગ છ વાગ્યા સુધી ચાલુ હતી અને સાતેક લાખ રૂપિયા જ્યારે આ પ્રોગ્રામમાં ગોર થઈ. અમારા ખાસ એવા મુંબઈથી મિત્ર અને મુજાવર રજાકભાઈ મુંબઈથી આવેલા અને ગનીભાઈ, દીપુભા અને તમામ ગામના ક્ષત્રિય યુવાનોએ જે આ મેળામાં અમારી એકતાનો પ્રતીક છે, તો આ મેળામાં ખંભો ખંભો મિલાવી અને તમામ સમાજો તથા ક્ષત્રિય સમાજ ખાસ રહી હતી. અને બીજે દિવસે આજે નવ તારીખના સવારથી મેળો પરંપરા રીતે ખૂબ સરસ, રાતના પણ લગભગ નહીં હતો દોઢ એક માણસો હતા, દોઢ લાખ માણસો હતા. અને અત્યારે તમે જોઈ શકો છો ઓછામાં ઓછા પચાસ હજાર માણસો અહીંયા બખમલાકડો ચાલુ છે અત્યારે લાઈવ. તો આમાં પણ બખમલાકડામાં મોટા ઇનામો છે અને કચ્છભરથી જ્યારે આ મલી આવ્યા છે તો એકદમ આનંદ આવે છે. અને મેળો આજે મને ત્રણ વર્ષ થયા. પહેલા વર્ષ સારો હતો, એનાથી વર્ષ જ્યારે બીજા વર્ષ હતો એ સારો હતો, આ આ ત્રીજું વર્ષ છે એને અતિ વિશેષ સારો છે એમ. પણ ક્યારે કે આ એકતા છે. અને એક એક નંબર એક નંબર બીજું કે ગામનો ખૂબ સાથ સહકાર મળે છે. મોજાવાર ભાઈઓનો હોય, ક્ષત્રિય સમાજનો હોય, બીજી પણ સમાજોનો હોય, એટલો બધો સાથ સહકાર મળે છે. કોઈ આમ એક છમકલું નથી થયું હોય છે. નકો દા આવડો આવડો મોટો મેળો હોય એમાં કંઈક ને કંઈક થતું હોય, પણ દાદાની દયાથી અમારા મેળામાં કંઈ થતું નથી અને રંગે સંગે ભરાય છે.
જી, ખાસ કરીને આજે મુખ્ય અતિથિ વિશેષ તરીકે મહેમાન કોણ કોણ ઉપસ્થિત રહ્યા?
આજે માંડવી તાલુકાના મામલતદાર સાહેબ આવ્યા હતા અને એમને આ જે આ કુસ્તીમાં મલ છે એનો એમનાથી પ્રારંભ કર્યો હતો, ચાલુ એમનાથી કરાવ્યું હતું. અને પીએસઆઈ પણ આવ્યા છે અમારા. કાલે માંડવીના પીએસઆઈ પણ, કોડાયપુરના અમારા પીએસઆઈ વાઘેલા સાહેબ પણ હતા. અને ખાસ જે પોલીસ સ્ટાફ છે અમારો, એમનો એટલો સહયોગ મળે છે તે વાત મૂકી દઉં. તડકામાં આટલી બધી ગરમી છતાં પણ ખડે પગે રહી અને આ જે મેળાનું સંચાલન કરે છે એમને પણ હું ધન્યવાદ આપું છું. એમ જ પોલીસ સ્ટાફની બહેનો એમને પણ હું ધન્યવાદ આપું છું કે આવા તડકામાં આજે તમને એકતાલીસ બેતાલીસ ડિગ્રીમાં આજે ડ્યુટી કરવી એ પણ બહુ છે. તેવી જ રીતે અમારા પત્રકાર મિત્રો જીવરાજભાઈ, તમે પણ આવ્યા છો તો તમારો પણ અહીંયા મેળા સમિતિ વતી અને હું સરપંચ કનુભા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, ખાસ કરીને તલવાણા ગામે જે રૂકનશાહ પીરનો જે મેળો દર વર્ષે જેમાં આ વર્ષે પણ યોજાયો છે, તો જોવા જઈએ તો એકતાનું પ્રતીક કહેવાય આ મેળો, તો લોકો કેવી ખુશીની લાગણી અનુભવે છે?
તમે જોઈ શકો છો ને આ ખુશી, આનાથી મોટી ખુશી ખુશી હોય. તમે આમ કેમેરો ફેરવો ખાલી તો તમને એમ થશે કે ના ના ખુશી, એટલે એકદમ સારો માહોલ બને છે. અને આજુબાજુ અને સૌરાષ્ટ્ર કચ્છમાંથી ઘણા ક્યાંથી ક્યાંથી માણસો આવે છે, ખાવડાથી, રાપરથી, ક્યાંથી ક્યાંથી. આ મખમલા અમારો એટલો બધો ફેમસ છે તો માણસો ક્યાંથી ને ક્યાંથી આવે છે. અમારે પહેલી તો સુવિધા પાણીની હોય છે ગ્રામ પંચાયત તરફથી. પાણી નર્મદાનું મીઠું પાણી પાઈએ છીએ હમણાં આવે છે તો. અને આરોગ્યની પણ સેવા રાખીએ છીએ, અહીં એમ્બ્યુલન્સ પણ રાખીએ છીએ. અને માંડવીથી જ્યારે અગ્નિ બંબો પણ એવો હોય છે. અને અમારી સમસ્ત ગ્રામ પંચાયતની ટીમ મારી એ એક્ટિવ હોય અને એક આખી વહીવટ, અમારો જે વહીવટ હોય છે જે કામનો, એ કામમાં અમારી આખી ગ્રામ પંચાયતની ટીમ આજે પંદર દિવસથી કરી રહી છે. અને આ જે મેળાનો જસ મળતો હોય તો અમારી પણ ટીમનો પણ છે, તેઓ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
એ ક્રમમાં એવું છે, અમે પોતે રૂકનશાહ પીરના મુજાવર છીએ. મારું નામ રજાક અબ્બાસ આલા છે.
અને પૂરો મેળો આ જેટલો પણ થાય છે આમાં અમે લોકો નહીં, બધો પૂરો ગામ અમને સાથ સહકાર આપે છે, એ હિસાબે મેળો બને છે. એમાં હરેક હરેક કાસ્ટનો આમાં સાથ સહકાર છે. બસ એ જ અમે આભાર માનીએ છીએ બધાનું. આ ટાઈમે આ આવા ટાઈમે બધા લોકો ઊભા રહી ને હિન્દુ મુસ્લિમ એકતાનો વિશેષ આ બતાવે છે, એ અમને જાણીને ઘણો આનંદ થાય છે.
મારું નામ જાડેજા હરીસિંહ ભીખુભા છે. હું માજી સરપંચ છું, તલવાણાનો જો વતની છું. અમારા મેળાની તો કારણ કે કોમી એકતાનો એક એવો પ્રતીક છે કે આપણા કચ્છની વાત કરીએ તો આખા કચ્છની અંદર પણ આ એક એકતાનો પ્રતીક છે રૂકનશાહ પીરનો મેળો. અને રૂકનશાહ દાતારની મેળાની અંદર કોઈ દિવસ ક્યારે પણ કોઈ પણ અનિચ્છનીય બનાવ બનતો નથી અને હર કોમનો સાથ સહકાર મળતો હોય છે. અને ઉત્સાહ તો આપ સૌ જોઈ શકો છો, જે આપ નિહાળી શકો છો કે અમારા કને એક આનંદથી આનંદમાં આનંદ મેળો ભવ્યથી ભવ્ય મેળો બનાવવામાં આવે છે.
પરશુરામ જન્મજયંતિ નિમિત્તે સર્વ બ્રાહ્મણ બંધુઓને હાર્દિક શુભકામનાઓ. ભગવાન શ્રી પરશુરામ જન્મજયંતિ નિમિત્તે સર્વે કચ્છ તેમજ મુન્દ્રા બારોઈ નગરજનોને શુભકામનાઓ પાઠવીએ છીએ. શુભેચ્છક શ્રી પ્રણવભાઈ જોશી, સામાજિક કાર્યકર, ભાજપ મુન્દ્રા. રચનાબેન પ્રણવ જોશી, પ્રમુખ શ્રી મુન્દ્રા બારોઈ નગરપાલિકા.